નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સૌરાષ્ટ્રના ભાલ પ્રદેશમાં એક દરબાર સાથે બનેલી ઘટના વિશે. સાંભળ્યું? હવે આ બે દીકરીઓને વરાવવું કંઈ કરો. દીકરીને અને ઉકરડીને વધતા કાંઈ વાર ન લાગે. સારા ઠેકાણા શોધીને બંનેને એક સાથે પરણાવી દઈએ. એક જ માંડવે બંનેના લગ્ન થઈ જાય તો ખર્ચામાં પણ આપણે રાહત રહે. રાજના કામથી પરવારી ઘેર આવી. નિરાતે હોકો ગબડાવી રહેલા એ વાણંદનું ખાસ ધ્યાન ખેંચતા એની પત્ની બોલી, હમ, એવો એકાક્ષરી જવાબ આપી વાણંદ તો ચારો તરફની તમાકુ કેળવી લિજ્જત માનવા લાગ્યો. તમારે તો ઠીક, આખો દિવસ બાપુની સેવામાં લાગ્યા અને લાગ્યા રહેવાનું છે, પણ હું ગામમાં કે ન્યાતમાં મળવા જાઉં છું ત્યારે લોકો તો મને જ પીખી ખાય છે. પેલા સમજુ કાકી તે જાણે આપણી ઉપર ખાસ લાગણી બતાવતા હોય એમ બોલ્યા હતા, અલી મેના, દીકરી તો સાપનો ભારો કહેવાય ને તારે ત્યાં તો એક નહીં પણ બબ્બે ભારાનો ભાર વધતો જ જાય છે, છતાં તારી ઊંઘ કેમ ઉઠતી નથી? શું તમારી વાણંદની ન્યાતમાં મૂર્તિયાની ખોટ છે? પત્નીની વાત કાન દ્વારા મન સુધી પહોંચતા જ વાણંદને થયું કે પત્નીની વાત વ્યવહારુ છે. પત્ની સામે જોઈ જવાબ આપતા એ બોલ્યો, મેં તને કેટલી વાર કહ્યું કે વ્યવહારની વાતો તો તું જ બધી સંભાળજે. મારે હમણાં બાપુનું કામ ઘણું રહે છે, બધું તું જ પતાવી નાખજે ને. પણ મારી વાત તો પૂરી સાંભળો. તમે હોકો પીવા બેસો છો પછી તમારા મગજમાં તમાકુ જ ચડેલી રહે છે. બે બે જવાન દીકરીના બાપ થયા છો, છતાં આટલી નિરાત કરીને કેમ બેઠા છો? હવે વાણંદના મનમાં વાત ઉતરવા માંડી અને વાણંદે એ હોકાની નેળ હાથમાંથી બાજુએ મૂકી, પત્ની સામે નજર કરી, ઈશારાથી પત્નીને પોતાની પાસે બેસવાની સૂચના આપી. એ ઊંડા વિચારમાં ડૂબી ગયો. સૌરાષ્ટ્રમાં ભાલ પ્રદેશ તરીકે એ ઓળખાતા વિસ્તારમાં ગાફ નામનું ગામ આવેલું છે. અંગ્રેજોના અમલમાં ખોબા જેવડું ગાફ નાનું રાજ્ય હતું. રાયસિંહજી જેવા ભલા રાજાનું ત્યાં શાસન હતું. રાયસિંહજી બાપુ પર બ્રિટિશ સરકારનું કોઈક લેણું ચડી ગયેલું. રાયસિંહજી બાપુ સમયસર લેણું ચૂકવી ન શકેલા એટલે અંગ્રેજ સરકારના રસ્ટી ગાફ રાજ્યનો વહીવટ પોતાના હાથમાં લઈ લીધો હતો.
અંગ્રેજ સરકારના રેસિડેન્ટ ગાફ રાજ્યનો વહીવટ પોતાના હાથમાં લઈ લીધો હતો અને રાજ્યની આવકમાંથી સરકારનું દેવું ચૂકતે ન થઈ જાય ત્યાં સુધી દર 12 મહિને 6000 રૂપિયા રાયસિંહજી બાપુને એ સાલિયાણાના આપવા ઠરાવ્યા હતા. આ 6000 રૂપિયા પણ દર 6 મહિને 3000ના હપ્તે ચૂકવવાના હતા. દરબારની આવકમાં મોટો કાપ મુકાતા એ દરબારે એમની સેવામાં રહેલા મોટા ભાગના કર્મચારીઓને છૂટા કરી દીધા હતા. માત્ર કામદાર અને વાણંદને જ નોકરીમાં ચાલુ રાખ્યા હતા. ખૂબ જ કરકસર કરીને આ વાર્ષિક સાલિયાણામાં કામદાર વહીવટ ચલાવતા હતા. પત્નીની વાત સાંભળીને વિચારમાં પડેલો વાણંદ વાસ્તવની ભૂમિ પર ચાલતા બોલ્યો, તારી વાત સાચી છે. જુવાન દીકરીઓને કંઈ ઘરમાં ન ગોંધી રખાય, એમને સારે ઠેકાણે પરણાવી દેવી જ જોઈએ. પણ અત્યારે એ રાયસિંહજી બાપુની સ્થિતિ સારી નથી, એટલે રાજ્ય તરફથી મળવી જોઈતી મદદ એ આપણને મળશે નહીં. પરિણામે લગ્નમાં ધામધૂમ કે ભબકો કરી નહીં શકીએ. ભલે ધામધૂમ કે ભબકાથી આપણી પુત્રીઓને ન પરણાવી શકીએ, પણ એ બંને માટે આપણી ન્યાયમાંથી સંસ્કારી મૂર્તિયા શોધી કાઢી એમના લગ્ન કરી દ્યો. લોકોના મરમ વેણ સાંભળી સાંભળીને મારા તો કાન પાકી ગયા છે. રાયસિંહજી બાપુ પાસેથી 5-6 દિવસની રજા લઈને હું આપણી પચીસીમાં ફરી આવું છું. તું હવે જરાય ફિકર ચિંતા કરતી નહીં. બંને દીકરીઓના લગ્ન સારા મૂર્તિયાઓ સાથે રંગે ચંગે પતી જશે. આપણા માથેથી મોટી જવાબદારી ઉતરી જશે. સ્વામીએ આપેલી હૈયાધારણાથી એ વાણંદ પત્નીનો બધો ઉદ્વેગ શમી ગયો. બીજા દિવસે સાંજે ઘેર પાછા ફરતી વખતે વાણંદે બાપુ પાસે 5 દિવસની રજા માંગી. બાપુએ પૂછ્યું, રાત ખાસ કાંઈ કામ કાઢ્યું છે? વાણંદે કહ્યું, ના રે ના, ખાસ વ્યવહારિક કામ અંગે જવું પડે એમ છે. મને ખબર છે કે અત્યારે આપણે ત્યાં નોકર ચાકરની ખૂબ ખેંચ છે, એટલે 5-6 દિવસથી વધારે મોડું નહીં કરું. વાણંદને સારે માટે પ્રસંગે રાજ્ય તરફથી સારી એવી સહાય અવારનવાર મળી રહેતી. વાણંદને એ સારે માટે પ્રસંગે રાજ્ય તરફથી સારી એવી સહાય અવારનવાર એ મળી રહેતી. ત્યારે બંને દીકરીઓ યૌવનને આંગણે આવીને ઊભી રહી છે. એની તો વાણંદને પણ ખબર જ હતી. એના મનમાં એમ કે 2-3 વર્ષ આમને આમ જો ખેંચી કઢાય તો રાજ્ય પરથી રેસિડેન્ટનો વહીવટ ઉઠી જાય.
બાપુની આવક વધી જાય ત્યારે જો બંને દીકરીઓના લગ્ન લેવાય તો મોટા ભાગનો ખર્ચ એ બાપુની સહાયથી જ નીકળી જાય. વાણંદની આર્થિક સ્થિતિ ખૂબ સાધારણ હતી, એટલે બિચારો બાપુના સારા દિવસોની રાહ જોઈને બેઠો હતો. વાણંદ તો બીજા દિવસે સવારે જ પોતાની કન્યાઓ માટે મૂર્તિયા શોધવા નીકળી પડ્યો. 4 દિવસમાં જ યોગ્ય મૂર્તિયાઓ મળી ગયા. પોતાની પાંખમાં સમય એવા સગા એણે શોધ્યા હતા. વળી બંને મૂર્તિયાઓ પાછા ખૂબ જ સંસ્કારી હતા. વાણંદે તો બંને દીકરીઓના વેવશાળ કરી લીધા. વેવશાળના દિવસે જ ગોરબાપા પાસે લગ્નના પણ એ મુહૂર્ત જોવડાવી બંનેના એક જ દિવસે લગ્ન ગોઠવી દીધા. વાણંદે પત્નીને સૂચના આપી, જોજે હો, આપણી દીકરીઓના લગ્નની જાણ બાપુને ન થાય તેની ખાસ તકેદારી રાખવાની છે. કેમ? બાપુથી શા માટે ખાનગી રાખવું જોઈએ? ખાનગી રાખવાનું ખાસ કારણ છે, જ્યારથી રેસિડેન્ટે રાજ્યનો વહીવટ સંભાળ્યો છે ત્યારથી દર વર્ષે બાપુને માત્ર 6000 રૂપિયા જ મળે છે અને આટલા ઓછા રૂપિયામાં પોતાનો ઘર ખર્ચ ચલાવવો પડે છે. અમારા પગાર પણ એનાથી જ ચૂકવાય છે. હવે બાપુને જો આપણી બંને દીકરીના લગ્નની ખબર પડે તો એમને મનમાં પોતાની અસહાય સ્થિતિનું દુઃખ થાય કે દર વખત માફક હું મારા માણસોને ત્યાં આવેલ લગ્ન પ્રસંગે કંઈ પણ આપી શક્યો નથી. આવું દુઃખ થાય. બાપુને આ વાતનું દુઃખ થાય તો પુત્રીઓને પરણાવવાનો આપણો આનંદ એ વિલાઈ જાય. પત્ની ખૂબ સમજદાર હતી, થોડામાં ઘણું સમજી ગઈ. વાણંદને ત્યાં વાજતે ગાજતે બંને જાનો આવી પહોંચી. ખૂબ જ આદરપૂર્વક વાણંદે બંને જાતોના સામૈયા કર્યા. ઉત્સાહભર્યા વાતાવરણમાં બંને દીકરીઓના લગ્ન નિર્વિઘ્ને પતી ગયા. પતિ પત્નીના આનંદની અવધિ ન રહી. બીજે દિવસે સાંજે બંને જાનોને વળાવવાની હતી. દિવસે સવારે મોટી દીકરીએ માની પાસે ઈચ્છા વ્યક્ત કરી. સવારે મોટી દીકરીએ માની પાસે આવતા ઈચ્છા વ્યક્ત કરી કહ્યું કે બા, અમારે બંને બહેનોએ રાણીબા પાસે આશીર્વાદ લેવા જવું છે. બાએ બંને દીકરીઓને વાર્તા કહ્યું, બેટા, રાણીબા પાસે આશીર્વાદ લેવા જવાની જરૂર નથી. પુત્રીઓ તો રાણીબાના આશીર્વાદ લેવા માટે હઠ પકડી.
એટલે વિવશ બનેલી માતાએ કહ્યું, તમારા પિતાને પૂછીને જો એ રજા આપે તો જાઓ, એમને પૂછ્યા વિના તમારેથી સીધા રાણીબા પાસે ન જવાય. બંને પુત્રીઓએ પિતાને ખૂબ કાલાવાલા કર્યા, પણ વાણંદ પીગળ્યો નહીં. મોટી પુત્રીએ વાણંદના બંને હાથ પકડી લઈ ખૂબ ભારપૂર્વક કહ્યું, પિતાજી, રાણીબા આપણા વડીલ છે, એમના આશીર્વાદ લેવાની કેમ ના પાડો છો? મોટા ભાઈ પરણીને ઘરે આવ્યા ત્યારે ભાઈ ભાભીને હોશે હોશે પગે લગાડવા તમે જ દરબારગઢમાં મોકલ્યા હતા, તો પછી અમને શા માટે રોકી રહ્યા છો? પુત્રીઓના અતિ આગ્રહ પાસે પિતાને નમતું જોખવું પડ્યું. બંને દીકરીઓને સ્નેહભર્ય સ્વરે સૂચના આપતા વાણંદે કહ્યું કે રાણીબાના આશીર્વાદ લેવા જવાની હું તમને બંનેને રજા આપું છું, પણ એક વાતનો ખાસ ખ્યાલ રાખજો. કઈ વાતનો પિતાજી? દીકરીઓ બોલી ઉઠી કે તમે બંને બહેનો રાણીબાના આશીર્વાદ લેવા આવ્યા છો, એની ખબર બાપુને ન પડવી જોઈએ. પણ અત્યારે તો બાપુને પગે લાગીને એમના પણ આશીર્વાદ લેવા છે. શું કીધું? કે અમારે તો બાપુને પણ પગે લાગીને એમના આશીર્વાદ લેવા છે. રાણીબાના એકલાના આશીર્વાદ લઈએ તો બાપુને ખોટું નહીં લાગે? નાની દીકરી તરત જ બોલી ઉઠી, ના, જરાય ખોટું નહીં લાગે. ઉલટા એ તો જો તમે આશીર્વાદ લેવા જશો તો ચીડાશે. બાપુ તો આપણા સૌના બાપ છે. બાપ કાંઈ દીકરી પર ચીડાતા હશે? બેટા, પહેલા તો બાપુ આવા ન હતા. એમના જેવો પ્રેમાળ સ્વભાવ ઘણા ઓછા રાજ્ય ધણીમાં હશે, પણ જ્યારથી રેસિડેન્સી બેઠી છે ત્યારથી બાપુ ચીડાયેલા રહે છે. વાણંદે મૂળ વાત છુપાવી. ભલે પિતાજી, તમારી આજ્ઞા મુજબ જ અમે રાણીબાને મળીને જ આવતા રહીશું. બંને દીકરીઓને જતી વાણંદ અનિમેષ નજરે જોતો રહ્યો. કર્ણ દાનેશ્વરી જેવા બાપુ માટે વાણંદે દીકરીઓ પાસે ખોટું બોલવું પડ્યું. એનું મનમાં ઘણું જ દુઃખ થયું. રાણીબા તો ઠીક, પુત્રીઓને 5-10 રૂપિયા આપી દેશે એટલે પુત્રીઓ તો રાજીના રેડ થઈ જશે, પણ બાપુને તો વિમાસણમાં મુકાવવું પડશે. બંને દીકરીઓએ પિતાને આપેલા વચનનું પાલન કર્યું. બાપુ દરબારગઢની એમની કચેરીએ જઈને બેઠા ત્યારે વાણંદની બંને દીકરીઓ દરબારગઢને એ પાછલે બારણેથી દરબારગઢમાં દાખલ થઈ ગઈ.
રાણી તો બંને દીકરીઓને જોઈને રાજી રાજી થઈ ગયા. બંને બહેનો નવવધુના વસ્ત્રો પરિધાન કરીને ગઈ હતી, એટલે પહેલા તો એમના પર દ્રષ્ટિ પડતા વેત એ રાણીબા ચોંકી ઉઠ્યા. કેલી, તમારા બંનેના લગ્ન લેવાના તોય એમને ખબર સુધાઈ ન આપી તમે? મોટી દીકરીએ નજર નીચે ઢાળીને કહ્યું, અત્યારે અમારો સમય બરાબર નથી, એટલે પિતાજીએ લગ્ન સાદાઈથી પતાવ્યા છે. અમે બંને પણ અહીં આપના આશીર્વાદ લેવા જ એ અમે તમારી પાસે એ આવ્યા છીએ. વાણંદ પુત્રીના જવાબ પાછળ રહેલો મર્મ એ રાણી તરત જ સમજી ગયા. પછી આ આગળ કોઈ પણ વાત કાઢવાને બદલે વાતને બીજા પાટે બદલાવતા બોલ્યા, કેમ તમને બંનેને સસરા તો સારા મળ્યા છે ને? હા બા, પિતાજીએ પાક્કી માહિતી મેળવી પછી જ એ અમારા સંબંધો બાંધ્યા છે. રાણીબાઈએ બંનેને અંતરના આશીષથી એ નવાજી. પછી પોતાના દાગીના પેટીમાંથી કાઢીને બંનેને એક એક પોતાના હાથે જ પહેરાવી દીધા. રાણીના ઓરડામાં આદમ કદનો અરીસો હતો. એમાં પોતાના પ્રતિબિંબ નિહાળતા જ બંનેને બહેન બેલડીના આનંદની અવધિ ના રહી. ઘરેણાની ભેટથી આનંદોલ્લાસમાં એ આવી ગયેલી એ બહેનોને ઘેર પાછા ફરતા ધ્યાન ન રહ્યું કે દરબારગઢના આગળના દરવાજેથી નહીં પણ પાછલા ભાગની ડોકા બારીએથી બહાર નીકળીને જવાનું છે. હર્ષના હિંડોળે ઝૂલતી ઝૂલતી બંને બહેનો મુખ્ય દરવાજેથી બહાર નીકળી બાપુની કચેરી પાસે આવી. એ વખતે રેસિડન્ટ તરફથી બાપુને ખર્ચી માટે મોકલેલા રાણી છાપના 3000 રૂપિયા આવ્યા હતા. કારભારી અને વાણંદ એક પછી એક છોડીને ગણી રહ્યા હતા. એમની સામે પાટ પર બેઠા બેઠા બાપુ હોકો ગગડાવી રહ્યા હતા. હોકો પીતા પણ એમની દ્રષ્ટિ તો ગણાતા રૂપિયા તરફ જ હતી. ત્યાં તો રૂમઝૂમ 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 ઝાંઝરનો અવાજ બાપુના કાને સંભળાણો. બાપુનું ધ્યાન એ રસ્તા પર ખેંચાયું. રૂમઝૂમ રૂમઝૂમ ઝાંઝરનો અવાજ બાપુના કાને સંભળાયો. વાણંદની દીકરીઓનું ધ્યાન પણ કચેરી તરફ ખેંચાયું. પિતા અને બાપુ સામે દ્રષ્ટિ પડતા જ બંને બહેનોના ચહેરા ઉપરથી એ નૂર ઉડી ગયું. પિતાની આજ્ઞાનો અજાણતા જ અનાદર થઈ ગયા ની વોઠપ લજ્જાની લાલપ બની બંનેના મુખ પર લીપાઈ ગઈ. અરે જોગ માયાઓ, ઊભી તો રહો. મને મળ્યા વગર આમ સીધું ઘર તરફ ક્યાં હાલવા માંડ્યું? અમે બા સાહેબને મળીને જ આવીએ છીએ.
દરબારગઢમાં આપને જોયા નહીં એટલે મનમાં થયું કે આપ ક્યાંક બહાર ગયા હશો. વાણંદની ઠાવકી મોટી દીકરીએ બાજી સંભાળી લેતા કહ્યું. બંનેના પહેરવેશ જોતા જ બાપુને ખ્યાલ આવી ગયો કે બંને બહેનોના લગ્ન થઈ ગયા છે. વાણંદ સામે જોઈને કૃત્રિમ રોષ બતાવતા બાપુ બોલ્યા, અરે રાત, તમે પણ ખરા છો. બે બે દીકરીઓ રંગે ચંગે પરણાવી દીધી તોય મને જાણ પણ ન કરી. અરે તમે મારાથી જુદારો રાખ્યો? આ જોગ માયાઓને અત્યારે નજરે ન જોઈ હોત તો દીકરીઓના લગ્નની વાત પાછળથી ગામ લોકોના મોઢેથી જ મારે તો સાંભળવાની રહેત. બાપુનો ઠપકો એ વાણંદ અને પુત્રીઓ મૂંગા મોઢે સાંભળી રહ્યા. શો જવાબ આપવો એની ત્રણેયમાંથી કોઈને સૂઝ પડી નહીં. દ્રષ્ટિ જમીન પર રાખીને બંને દીકરીઓ તો અંગૂઠે ધૂળ ખોતરવા લાગી. પિતા પુત્રીઓની આંખમાંથી મોતી બિંદુ જેવા આંસુ તગદકવા લાગ્યા. રાયસિંહજી બાપુ ખૂબ કાબેલ હતા. વાણંદે એની પુત્રીઓના લગ્નની વાત કેમ છુપાવી રાખી એનો મર્મ એ તરત જ સમજી ગયા. વાણંદની પોતા પ્રત્યે એમની લાગણી બદલ એમના મનમાં વાણંદ માટે એ અત્યંત આત્મભાવ જાગી ગયો. વાણને મીઠો ઠપકો આપતા બોલ્યા કે રાત, તમે મારા માણસ છો, જેમને મેં મારા માન્યા છે એમની બધી જવાબદારી મારે ઉઠાવવાની હોય છે. લઈ જાઓ આ 3000 રૂપિયા, વધારે રકમની જરૂર પડે તો મને કહેજો. વાણંદ મનમાં સંકોચ અનુભવતા થોથરાતા સ્વરે બોલ્યો, પણ બાપુ, આ તો તમારી ખર્ચીના. રાયસિંહજી બાપુ ખૂબ કાબેલ હતા. વાણંદ એની પુત્રીઓના લગ્નની વાત કેમ છુપાવી રાખી એનો મર્મ એ તરત સમજી ગયા. વાણંદની પોતા પ્રત્યેની એમની લાગણી બદલ એ એમના મનમાં વાણંદ માટે અત્યંત આત્મભાવ જાગી ગયો. વાણંદને મીઠો ઠપકો આપતા બોલ્યા, રાત, તમે મારા માણસ છો, જેમને મેં મારા માન્યા છે એમની બધી જવાબદારી મારે ઉઠાવવાની હોય છે. લઈ જાઓ આ 3000 રૂપિયા અને વધારે રકમની જરૂર પડે તો મને કહેજો. વાણંદ મનમાં એ સંકોચ અનુભવતા થોથરાતા સ્વરે બોલતો તો માણસ કે પણ બાપુ, આ તો તમારી એ ખર્ચીના છે. રાત એની ચિંતા તમારે કરવાની નથી. તડકો છાંયો તો જીવનમાં આવન જાવન કર્યા કરે.
ભરતી પછી ઓટ દરિયામાં ન આવે તો એ સાગર નથી. દીકરીઓના લગ્નનો સમય તો જીવનમાં એકવાર આવે છે. લગ્ન ટાણે તમારે ઘરે ઘણા કામ હશે. આ કોથળીઓ ઉપાડીને હવે વેળાસર ઘેર પહોંચી જાઓ. વાણંદની બંને દીકરીઓ બાપુને પગે લાગી અને બાપુએ અંતરના એ આશીર્વાદ આપ્યા. અને જોગ માયાઓ, હું તો તેમને આ શું આશીર્વાદ આપું? સાસરે જતા જતા તમે મને આશીર્વાદ આપતી જાઓ કે ધરા ધ્રુજે કે ધ્રુવ ચળે, પણ આ રાયસંગનું મન કદી સાંકડું ન થાય. એના હૈયા સાગરમાં તો હંમેશા હેતના હિલોળા ઉછળ્યા કરે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી.